નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલમાં આવી મોટી ખબર, બાંગ્લાદેશમાં હિન્દુ ખતરામાં, પાંચમું સૌથી મોટું સ્થળાંતર. બાંગ્લાદેશમાં હિંસા વધુ ભડકી રહી છે. દેશમાં હિન્દુઓને રહેવું મુશ્કેલ બન્યું છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો હિન્દુઓની ઘરમાં ઘૂસીને હત્યા કરવામાં આવી રહી છે. તમને જણાવી દઈએ કે મિત્રો કે ઇસ્કોન મંદિરો અને કાલી મંદિરો તોડી પાડવામાં આવ્યું છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો હિન્દુઓના ઘરમાં અંગપંચી કરવામાં આવી રહી છે. તમને જણાવી દઈએ મિત્રો કે લાખોની સંખ્યામાં હિન્દુઓ હાથમાં જે આવ્યું તે લઈને ભારત તરફ આવી રહ્યા છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો ઘટનાઓને ઓગણીસો ને નેવ્યાસીના કાશ્મીરી પંડિતોની જ હિજરતની ઘટનાઓની યાદ અપાવી રહી દીધી છે. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ, આભાર.